अरे बड़े खतरनाक लोग हैं।
बच गया साला।
चीन टपाक डम डम।
અપો, સામે પોલીસ વાળા છે, બેલ્ટ પહેર લે તો.
ઉતાવળમાં મગજ ઘરે ભૂલી ગયા છો કે હું?
બેલ્ટ પહેર જલ્દી.
ડ્રેસમાં થોડોક બેલ્ટ હોય.
એ ભાઈ, સીટ બેલ્ટ ની વાત કરું છું. કોણ તેમાં આ મામો હગો નહીં થાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
અપો, મારું જમવાનું નહીં બનાવતી, મારે બહાર જવાનું છે અને મારા કપડા પ્રેસ થઈ ગયા, ક્યાં મૂક્યા?
મારા મમ્મી પપ્પાએ મને કરિયાવરમાં કબાટ આપ્યો તો ને એમાં મૂક્યા છે, લઈ લ્યો જાઓ.
આજ કબાટ હતો તાર મમ્મી આપ્યો ઈ?
હા, ઈ જ છે. દસ હજાર નો આવ્યો તો, પાછો સરખો બંધ કરજો.
એક કામ કરજે, મારું પણ રોટલી ને એવું બનાવી નાખજે, મારે બહાર નથી જવું.
અંદર ચાલો, ઘરમાં ચાલો ને.
કોણ છો તમે? ક્યાં લઈ જાવ છો મને?
હે ભગવાન, કેટલો પીધો છે. હું તમારી ઘરવાળી છું, ઓળખો છો કે ભૂલી ગયા? ઘરવાળીને નથી ઓળખતા.
એમાં એવું છે, પીધા પછી જિંદગીના બધા દુઃખ, દર્દ અને તકલીફો ભૂલાઈ જાય.
અબે સાલે,
તમે કોણ છો બેન? તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. તમે રેલવે સ્ટેશન ઉપર પાણીના પાઉચ વેચો છો બેન?
અબો, ચાલ ચા પી લે, ચા બની ગઈ.
મારે ચા નથી પીવો.
કા?
હું કાળી પડી જાઉં.
ઓહો, આ આખો દિવસ દસ વર્ષ મારો લોહી પીશો, લાલ તો થઈ નહીં. આ બે ત્રણ દિવસ છે તારો ચહેરો બહુ લાઈટ મારે છે. કયો આબુ વાપરે?
લંતુર.
લંતુ? આ હોય કયો નો આબુ લાવી તું? નો નો ખર્ચા ચાલુ કરી દીધા પાછા. કેટલા નો આવ્યો આ?
કાંઈ ખર્ચા નથી કર્યા હો. ઈ તો ઓલો સંતૂર અને લક્ષ બે ની સીપકડી થઈ ગઈ હતી ને, ઈ ચોટાડીને ઈ હાબુથી નાવશું. તમારે તો મને ખાલી ખોટી બદનામી જ કરવી. આમ તમે ખર્ચા બચાવી તમારા ચીંગુસ થઈ ગયા છે હાવ.
મારી ભૂલ થઈ ગઈ માતાજી, તને પૂછી લીધું. તું લંતુર થી ના.
આ સીઝન પ્રમાણે શાકભાજીમાં ભાવ વધ્યા અને વધારો ઘટાડો થાય જ રાખે, પણ તમારામાં કાંઈ નથી.
તો ન થાય ને. આમે લગ્ન પછી પુરુષોના ભાવ જ બગડી જાય. હા, તે સાચું કહું છું. તું મને એક વાતનો જવાબ દે, તું લગ્ન પછી તારા ઘરેથી મારા ઘરે આવી તો તને પિયર છોડ્યું તો શું મળ્યું?
સાસરું,
બરાબર. બીજું, પિયરમાં ભાઈ બહેન છોડ્યા તો સાસરીમાં શું મળ્યું?
દેર અને નણંદ,
મા બાપ છોડ્યા તો સામે શું મળ્યું?
સાસુ સસરા,
બરાબર. હવે ઈ કે કે એવી કઈ વસ્તુ છોડી કે તને સામે પતિ મળ્યો?
કઈ નહીં.
હા ભાઈ, અમે એ જ કહેવા માંગીએ છીએ, મફતનું જેને મળે ને એ લોકોને એની કદર જ નથી હોતી. પેલા તમે કદર કરતા શીખો અમારી, તો માર્કેટમાં અમારા ભાવ ઉપડે.
તમને ખબર છે, મારી કિટી પાર્ટીની બેનપણીઓ તો શું ગાંડી થઈ ગઈ.
કિટી પાર્ટી એટલે તું કિટી પાર્ટીમાં પણ જોડાઈ?
યા, માં બે દિવસ આજે બારસો રૂપિયા હારી ગઈ.
બારસો રૂપિયા શેમાં હારી ગઈ?
તીન પત્તી.
એટલે મંજુ, તું જુગાર પણ રમે છે?
અરે આમાં જુગાર શેનો? આ તો જસ્ટ ટાઈમ પાસ.
શું?
Time pass.
ઓહ, time pass. તારો બાપો કેલિફોર્નિયામાં જન્મેલો, હોશિયારી મારે ટાઈમ પાસ.
એ તમને ખબર છે, સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે.
એ ક્યાં આવ્યું?
રાજસ્થાન.
રાજસ્થાનમાં? એ અરે આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું છે આબુ જઈને? ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી બા.
ઊભા થાવ, ઊભા થાવ.
મારો શ્વાસ ચડી ગયો.
તમે મારી કવિતાની ચોપડી પર બેઠા છો.
કવિતાની ચોપડી?
હમ.
ઓહો હો, એટલે હવે તું શું કવિતાઓ વાંચવા લાગી છે?
રાજુની નવી રચનાઓ છે.
એની જાતને રાજુની રચનાઓ, હરામખોર કવિતાઓ લખે છે. શું લખે? તમારી હવેલીનો હું ઓટલો છું.
આજો આમ હવેલી અને પછી ઓટલો.
એ અમને બધી ખબર છે, આ બધું પાયામાં ગયું છે, પાયામાં.
વાંચો વાંચો.
તમારી હવેલીનો હું ઓટલો છું, તમે કેરી હાફૂસની તો હું ગોટલો છું.
કેટલી મસ્ત લખે ને.
સાલી આને મસ્ત કહેવાય? ઓટલાને ગોટલાની કવિતાઓ હોય.
અરે બીજી વાંચો, વધારે ફાઇન છે.
અચ્છા, બીજી પણ.
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ.
હા,
કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ, નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું.
શું?
એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા. તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? છ મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?
સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ ત્રાસ છે. હે રામ,
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર? અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
ઓ, તમે આખી જિંદગી ગુલામ જ રહેવાના. આ પરણ્યા ને ત્યાંથી એક જ રેકોર્ડ વગાડો છો, અલકા ખર્ચા ઓછા કર, ખર્ચા ઓછા કર. એ રાત્રે ઊંઘમાં બબડો છો.
દિવસે તું બોલવા નથી દેતી એટલે. અરે યાર, બગાસું ખાવા મોઢું ખોલું તો ચૂપ થઈ જાઓ, એકદમ મોઢું બંધ કરી દો. અરે પણ માણસને બગાસું તો ખાવા દે. સાત વર્ષથી બગાસું નથી ખાધું.
ઓ, જમાનો બદલાઈ ગયો છે. માણસમાં ખર્ચા બચાવવાની નહીં, કમાણી વધારવાની આવડત હોવી જોઈએ.
તું શાંતિ રાખ. આજે ડ્રામા જુએ છે એ બધા બૈરાઓને પણ તું બગાડીશ.
હા, જાત જાતના સપના દેખાડ્યા હતા. દર વર્ષે દાગીના લઈશું, આપણે ફરવા જઈશું. લઈ ગયા છો કે?
અરે વાહ, લઈ ગયા છો એટલે શું? ગયા વર્ષે તો ભરૂચ ગયા હતા.
શું ભરૂચ?
એટલે ભૂલી ગઈ તું? ટ્રેનમાં વીસ રૂપિયાની સિંગ અપાવી હતી અને આખા ડબ્બામાં ફોતરા ઉડાડ્યા. अरे बहन जी, अरे सुनिए तो, जेपी साहब घर में नहीं है।
હા, તુમ કોણ હો?
हम ऊ है, हम पीके हूं।
ક્યાં પી કે હો?
अरे पीके नहीं, ऊ गोला से ई गोला पे आया हूं। हम साहब तो कहत रहे love is a best of. गई गई गई, जल्दी निकल। सही पकड़े हैं।
બારણું ખોલો.
બારણું નથી ખુલતું જ.
કેમ?
આ બારણું જામ થઈ ગયું છે.
જામ?
વરસાદને લીધે બારણું ફૂગી ગયું છે. તું ઉનાળામાં આવ, હું રિપેર કરાવું તું.
બારણું ખોલો ને તો માથા પર મારીશ તમારા.
અરે ભાઈ, તું સમજવા તૈયાર, મરી ગયા.